ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને વંદન નમસ્કાર. અને આજનો મારો વિડીયો શરીરમાં ઉત્પન્ન થતી જે લાગણીઓ છે એનો શરીર ઉપર, શરીરના અવયવો ઉપર, કયા અવયવો ઉપર પ્રભાવ પડે એના વિશે હું તમને આ વિડીયામાં સમજાવીશ કે જે વૈજ્ઞાનિક રીતે વિજ્ઞાને પણ આને સ્વીકારેલ છે, વૈજ્ઞાનિક રીતે એ સિદ્ધ થયેલી વાતો છે. આ ચાર લાગણીઓ એવી છે કે જેની અસર આપણા શરીરના અંગો ઉપર પડતી હોય છે, ફેફસા, કિડની, હાર્ટ અને લીવર ઉપર. દુઃખ, ડર, ગુસ્સો અને ઈર્ષ્યા. હવે આ ચારેયનો પ્રભાવ કયા અવયવો ઉપર પડે છે એના વિશે હું આ વિડીયામાં તમને સમજાવીશ મિત્રો. તો પ્રથમ છે દુઃખ. જન્મથી મૃત્યુ સુધી દરેકના જીવનમાં સુખ અને દુઃખ તો આવ્યા જ કરવાનું છે. એ ચક્ર સમાન છે. ક્યારેક સુખ હોય, ક્યારેક દુઃખ આવે. અને સુખ આવે ત્યારે આપણે ઉત્સાહમાં આવી જઈએ અને દુઃખ આવે એટલે તરત મગજ ઉપર લઈ લેતા હોય છે, દુઃખને સતત ભાર સમજીને જીવતા હોઈએ છીએ મિત્રો. તો જે માણસો વધારે પડતું દુઃખ પોતાના શરીર ઉપર લઈ લે તો આ દુઃખના કારણે વધારે પડતા દુઃખની અસર ફેફસા ઉપર થાય છે. વધારે પડતા જે માણસો દુઃખી થાય તો એની સીધી અસર ફેફસા ઉપર થાય છે અને ફેફસા નબળા બને છે, નબળા પડે છે ધીરે ધીરે, ફેફસાની કાર્યક્ષમતા ઘટે છે મિત્રો. એટલે આપણા જીવનમાં જ્યારે દુઃખ આવે ત્યારે ક્યારેય ડરવું નહીં મિત્રો. આ દુઃખનો સામનો કરવાનો પ્રયત્ન કરવો. અને સુખ પણ ટકી શકતું નથી એમ દુઃખ પણ ટકવાનું નથી. ધીરે ધીરે દુઃખનો અંત આવી જાય, પાછું સુખની શરૂઆત થઈ જશે મિત્રો. એટલે ક્યારેય કોઈ પણ ઘટના બને, આપણા સ્વજનોમાંથી કોઈનું મૃત્યુ થયું એટલે માણસ સતત એના વિચારો કરતા હોય છે. અને ઘણા બધા એવા કિસ્સાઓ પણ બને છે કે કદાચ પોતાના પરિવારમાંથી પોતાના સ્વજનનું મૃત્યુ થાય અને થોડાક દિવસમાં એની પાછળ એ માણસ પણ મૃત્યુ પામતા હોય છે. તો આનું કારણ શું છે? કે વધારે પડતું દુઃખ મગજ ઉપર લઈ લેવાના કારણે. એટલે જ્યારે દુઃખ આવે ત્યારે એને ધીરે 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 મનથી નક્કી કરી દુઃખને દૂર કરવાનો મનથી પ્રયત્ન કરો. વિપત પડે ન વલખે અને વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ કીજીએ ઉદ્યમ વિપતને ખાય. આ દુઃખ પડે ત્યારે તમે પરિશ્રમ કરો, મહેનત કરો અને પોતાનું ધ્યાન બીજી તરફ વાળવાનો પ્રયત્ન કરો મિત્રો. તો ધીરે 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 દુઃખ ઓટોમેટિક દૂર થઈ જશે અને આ દુઃખની અસર તમારા ફેફસા ઉપર નહીં થાય મિત્રો.
અને દુઃખ તો આવવાનું દરેકને આવતું હોય છે. તો દુઃખની અસર ફેફસા ઉપર થાય છે. તમારા ફેફસાને તમારે સ્ટ્રોંગ અને મજબૂત રાખવા હોય તો જ્યારે તમારી તમારા ઉપર દુઃખ આવે ત્યારે એનો સામનો મનથી કરો અને એને સામનો કરશો તો દુઃખ ઓટોમેટિક તમે દુઃખમાંથી બહાર નીકળી શકશો. બીજું છે ડર. તમારા મગજ ઉપર જ્યારે કોઈ પણ વાતનો ડર, બીક લાગે, કોઈ પણ ઘટનાઓની બીક લાગે અને સતત એની એ ડરના કારણે ડરની અસર કિડની ઉપર થાય છે. યાદ રાખજો, આ દુઃખની અસર ફેફસા ઉપર થાય છે અને ડરની અસર, ભયની અસર તમારા બે કિડની કિડની ઉપર થાય છે. કિડનીને નબળી પાડી દેશે. એટલે કદાચ આપણા મગજની અંદર કોઈ પણ પ્રકારનો ડર હોય તો એ ડરને દૂર કરવાનો પ્રયત્ન મનથી કરવાનો. અને શરીર અને મન એક એક સિક્કાની બે બાજુ સમાન છે, એકબીજા સાથે જોડાયેલ છે અને એમાંથી નીકળવા માટેનો પ્રયત્ન કરવો. કારણ કે જો ડર ગયા સો મર ગયા, આ એક શોલે ફિલ્મનું વાક્ય છે મિત્રો. એટલે જીવનમાં ક્યારેય ડરવાનું નહીં અને ડર જ્યારે આવે ત્યારે સ્વસ્થ થવાનો પ્રયત્ન કરવાનો, ધીરે ધીરે ડરમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરવાનો. એની અસર કિડની ઉપર થાય છે. પછી ગુસ્સો. આ દુનિયામાં કોઈ એવો માણસ નથી કે જેને ગુસ્સો ન આવે, દરેકને આવે, આપણને બધાને ગુસ્સો આવે. પણ જ્યારે ક્રોધ આવે ત્યારે ક્રોધને કંટ્રોલમાં રાખવાનો પ્રયત્ન કરવો મિત્રો, કારણ કે ગુસ્સાની સીધી અસર તમારા લીવર ઉપર થાય છે. યાદ રાખજો, તમારું લીવર નબળું પાડશે આ ગુસ્સો અને આખા શરીરને, આખા શરીરના તમામ સ્નાયુઓને ખેંચાણ આ ક્રોધના કારણે આવતું હોય છે મિત્રો. તો એમાંથી નીકળવાનો પ્રયત્ન કરો તો તમારું લીવર એકદમ ટનાટન રહેશે મિત્રો. તમારા ફેફસા, કિડની અને લીવર. અને ચોથું છે ઈર્ષ્યા. તો ઈર્ષ્યાની અસર શાની ઉપર થાય છે? તમારા હાર્ટ ઉપર. કોઈ પણ માણસ, જો મોટાભાગના માણસોને એકબીજાની ઈર્ષ્યા તો થતી જ હોય અને ઈર્ષ્યામાંથી નીકળવાનો પ્રયત્ન કરવાનો, કોઈની ઈર્ષ્યા ન કરવી. જે કોઈ માણસ આગળ વધતા હોય તો એને મનથી કહેવું ભાઈ ખૂબ આગળ વધો એવો આશીર્વાદ આપી દેવા. આપણાથી આગળ નીકળતા હોય તો ભલે નીકળતા, એની ઈર્ષ્યા કરવાની શું જરૂર છે મિત્રો? કારણ કે એની અસર તમારા હાર્ટ ઉપર થાય છે. તમારા હાર્ટને નબળું પાડે છે આ ઈર્ષ્યા. આ ચાર શબ્દો ખાસ મિત્રો, દુઃખ, ડર, ગુસ્સો અને ઈર્ષ્યા, આ ચારેયની અસર તમારા ફેફસા, કિડની, લીવર અને હાર્ટ ઉપર થાય છે. તો આ ચારેય અવયવો મહત્ત્વના છે, એટલા માટે અમે વિડીયો મૂક્યો છે મિત્રો. આ ચારેયને તંદુરસ્ત તમારે રાખવા પડશે અને આ ચારેયનું ખૂબ ધ્યાન રાખવું પડશે. તો તમને એક પ્રશ્ન થાય, વિડીયો તમે મૂક્યો બરાબર છે કે આ ચારેયની અસર આ અવયવ ઉપર થાય, પણ આમાંથી નીકળવાનો રસ્તો કયો? દુઃખ ઉપર, ગુસ્સા ઉપર, ડર ઉપર, ભય ઉપર તમારે કંટ્રોલ લાવવો હોય, ઈર્ષ્યા ઉપર, તો કરવું શું? તો નિયમિત પ્રાણાયામ કરો. અને જ્યારે તમને વધારે પડતું દુઃખ તમારા શરીર ઉપર, તમારા જીવનમાં ખૂબ તમે દુઃખી થતા હોય ત્યારે ઊંડા શ્વાસ ભરો અને છોડો. એક જ પ્રાણાયામ તમારે કરી લેવાનું. દરરોજ પાંચ મિનિટ આ પ્રાણાયામ તમે કરી લો. ઊંડો શ્વાસ ભરી, શ્વાસ ભરવો, છોડવો. પાંચ મિનિટ દરરોજ નિયમિત નક્કી કરી નાખો કે સવારમાં પાંચ મિનિટ આ પ્રાણાયામ તમે કરી લો તો આ ચારેય ઉપર તમે વિજય મેળવી શકશો મિત્રો. અને જ્યારે તમને તમારા દુઃખ લાગતું હોય એ વખતે આપ શ્વાસ ઊંડા ભરી લો તો તરત તમે એકદમ રિલેક્સ થઈ જશો. નકારાત્મક નેગેટિવ ઉર્જામાંથી પોઝિટિવ તરફ જતા રહેશો તરત. ક્રોધ આવે ત્યારે ઊંડા શ્વાસ ભરો છોડો, તરત ક્રોધ ઓછો થઈ જશે મિત્રો. અને જ્યારે બીક લાગતી હોય ત્યારે આ શ્વાસ ભરો છોડો, તમને ડર પણ નીકળી જશે. એવો એવા છે આ શ્વાસોશ્વાસની ક્રિયા. અને આ બધામાંથી તમે નીકળી શકશો. તમારા મગજની અંદર કોઈ પણ કોઈની ઈર્ષ્યા કરવાનું મન નહીં થાય મિત્રો. જો નિયમિત શ્વાસોશ્વાસની ક્રિયા કરશો, પાંચ મિનિટ ભસ્ત્રિકા પ્રાણાયામ કરશો તો નિયમિત પાંચ મિનિટ ભસ્ત્રિકા કરી તમે તમારા આંતરિક અવયવોને સ્ટ્રોંગ અને મજબૂત રાખી શકશો મિત્રો. નિયમિત યોગ કરો અને ધીરે ધીરે આમાંથી બહાર નીકળી તમારા આંતરિક અવયવોને તમે બચાવી શકશો, મનથી તંદુરસ્ત રહી શકશો મિત્રો. અને જેનું મન તંદુરસ્ત એ તંદુરસ્ત, એનો પ્રભાવ શરીર ઉપર પડે છે. આપણે મનથી હારી જઈએ એટલે ઓટોમેટિક શરીર તમારું દુઃખી થતું હોય, એમાંથી જ રોગ ઉત્પન્ન થતા હોય, હાર્ટની બીમારીઓ, પાચન શક્તિ તમારી નબળી પડતી જાય, ઊંઘ ન આવે, ઘણા બધા કારણો એમાં ડાયાબિટીસ થાય, બીપી થાય. આ બધું થવાનું કારણ શું છે? આ અને મન ઉપર જો કંટ્રોલ તમે લાવી શકશો તો વગર દવાએ તમે સ્વસ્થ રહી શકશો મિત્રો. દવા વિના તંદુરસ્ત જીવન જીવવું હોય તો તમારે મન ઉપર કંટ્રોલ લાવવો ખૂબ જરૂરી છે અને એ મન ઉપર કંટ્રોલ તમે યોગથી જ લાવી શકશો મિત્રો. કારણ કે યોગ ભગાવે રોગ, પહેલું સુખ તે જાતે નિર્યા. નિયમિત યોગ કરી પોતાનું શરીર તંદુરસ્ત રાખી શકશો મિત્રો. અને અમારી ચેનલમાં ત્રણસો ઉપર વિડીયા છે. બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, માઇગ્રેન, હાથ પગના દુખાવા, કમરના દુખાવા, ગરદનની તકલીફ હોય એના માટેના વિડીયા છે. એ જોઈ અને તમે આ બધું મટાડી શકો છો મિત્રો. તંદુરસ્ત જીવન જીવી શકશો જીવી શકશો મિત્રો, જો યોગને અપનાવશો તો. કરો યોગ, રહો નિરોગ. મારી જેમ તંદુરસ્ત જીવન જીવવું હોય તો કાયમી યોગને અપનાવો અને નિયમિત પ્રાણાયામો કરશો તો તમે તંદુરસ્ત રહી શકશો મિત્રો. સો વર્ષ સુધી ટોપ જીવન જીવવું હોય તો યોગ તમારા જીવનમાં લાવો, નિયમિત યોગી બની તંદુરસ્ત મેળવી શકશો. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.